નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આપણે આજે આ વિડીયોની અંદર વાત કરવાની છે કે ઠંડી કેટલા દિવસ ચાલશે અને ઉનાળાની પરિસ્થિતિ કેવી હશે, ગરમી કેવી પડશે અને કઈ કઈ રીતની આપણે એનો સામનો કરવાનો રહેશે અને હજી કેટલા દિવસ ઠંડી ચાલશે તેની આપણે વિશેષ ચર્ચા કરવાની છે. પણ સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને અમારો વિડીયો આપને સૌથી પહેલાં જોવા મળી શકે. હવે મિત્રો, આપણે વાત કરીએ કે ઠંડીની, તો હાલ પણ એક સારી એવી ઠંડી ચાલી રહી છે. આ ઠંડીની વાત પણ આપણે એક વિડીયોની અંદર કરેલી હતી, જેની અંદર મેં આપને માહિતી આપેલી હતી કે હજુ ઠંડી એક સારી 2થી 3 રાઉન્ડ આવવાના છે, જેની અંદર હાલ પણ એક ઠંડીનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને હજી 2 રાઉન્ડ ઠંડીના બાકી છે. એટલે કે લગભગ સમજો કે ફેબ્રુઆરીના 20થી 22 તારીખ સુધીમાં સારી એવી ઠંડી પડશે અને ફેબ્રુઆરી એન્ડમાં પણ ધીમે ધીમે થતી ઠંડી ઓછી પડશે. પણ ખાસ ઠંડી તો આપણે પડતી જ હોય છે, પણ ખાસ આપણે આજ વાત કરવાની છે ગરમીની. તો ગરમીની અંદર હું આપને જણાવવા માગું છું કે આ વર્ષે ગુજરાતનો ઉનાળો કેવો રહેશે, કે ગુજરાતની અંદર આ વર્ષે લગભગ ગયા વર્ષ અને એના આગલા વર્ષે જે આપણે ગરમી પડી હતી 2017ની અંદર, એ 2017ની ગરમીનો પણ રેકોર્ડ તૂટશે. અને એની પહેલાં પણ જોવા જઈએ તો 2017ની ગરમી હતી એની 116 વર્ષનો રેકોર્ડ તોડેલો હતો. 2017ની ગરમીએ 116 વર્ષનો રેકોર્ડ તોડેલો હતો. એ 2017નો રેકોર્ડ આ 2019માં તૂટવાનો છે. અને ગરમી એટલી ભયંકર પડવાની છે કે આમ જોવા જઈએ તો તમને હું એવું પણ કહી શકું કે આ વર્ષે ઉનાળો સહન કરવો બહુ મુશ્કેલ છે, જેની અંદર ગુજરાતના લગભગ મોટાભાગના શહેરોની અંદર તાપમાન બહુ ઊંચું જશે. જેની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રનું અમરેલી, કે જે સૌરાષ્ટ્રનું હાઈએસ્ટ હીટવેવ સિટી ગણાય છે, અને અમરેલીની અંદર 50ની ઉપર પણ ટેમ્પરેચર જઈ શકે છે. અને ઉત્તર ગુજરાતની વાત કરો તો ઉત્તર ગુજરાતનું ઈડર છે એ પણ લગભગ 90થી 100 વર્ષનો રેકોર્ડ તોડી શકે છે આ વર્ષે. અને આ વર્ષની ગરમી છે તે ભયંકર છે. તો આપને હું અહીં એ જ જણાવવા માગું છું કે આવનારા ઉનાળામાં આપ ગરમીની સામે લડવા માટે તૈયાર રહેજો. આ વર્ષે ગરમી ખૂબ પડવાની છે અને એટલી ભયંકર પડવાની છે કે તમે લગભગ હું માનું ત્યાં સુધી કલ્પના નહીં કરી હોય. અને આજે વિડીયો જોતા આપને સાચો ખ્યાલ તો ત્યારે જ આવશે કે જે સમય આવી જશે, કેમ કે જે ગરમી પડશે જે એપ્રિલ એન્ડથી ચાલુ થશે અને મે મહિનો, ખાસ કરીને મે મહિનો એકદમ ભયંકર ગરમીનો રહેવાનો છે. અને વિશેષ જે માહિતી હશે તમને અમે સમય આવતા આપતા રહેશું અને સમય આવતા અમે તમને એ પણ જણાવશું કે કયા સેન્ટરની અંદર, કયા સિટીની અંદર, ગુજરાતના તમામ સિટીને અમે માહિતી આપશું કે જેની અંદર કેટલું કેટલું ટેમ્પરેચર હાઈએસ્ટ જઈ શકે છે. અને વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો. ધન્યવાદ.